ભાભર નગરપાલિકા વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 3માં પીવાના પાણીની પાઇપલાઇનમાં દૂષિત ભૂગર્ભ ગટરનું પાણી આવતા નગરપાલિકાને વારંવાર રજૂઆતો કરવામાં આવી છતાં કોઈ નિરાકરણ આવતું નથી. ત્યારે ભાભર નગરપાલિકામાં ભાજપની બોડી હોય તેમની મનમાની ચલાવતા હોય છે તેવું લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. ભાભર જૂનામાં નગરપાલિકા દ્વારા પીવાના પાણીની પાઇપલાઇન નાખવા આવેલ તેમાં મિક્સ ભૂગર્ભ ગટરનું ગંદુ પાણીને કારણે રોગચાળો થવાની ભીતિ સેવાઈ રહી છે. ભાભર નગરપાલિકામાં વારંવાર રજૂઆતો કરવા છતાં નફ્ફટ અધિકારીઓ કોઈ ધ્યાનમાં લેતા નથી. ત્યારે ગુજરાત અને રાજ્ય સરકાર દ્વારા વિકાસના કામો માટે પાલિકાઓમાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, જેમાં ભાભર શહેરમાં આરસીસી રોડ, રસ્તા, પીવાના પાણી, ગટર લાઇન, લાઇટો જેવી લોકોના સુખાકારી માટે અનેક સુવિધાઓ માટે 45 કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, પરંતુ ક્યાં વપરાય છે? ભાભર જૂના વિસ્તારને રોડ રસ્તા વિકાસથી વંચિત કેમ રાખવામાં આવ્યો છે તેવા લોકોમાં સવાલો ઉઠ્યા છે. ભાભર જૂનામાં પીવાના પાણીની ચકલીમાં દૂષિત ભૂગર્ભ ગટરનું પાણી આવતા તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે રિપેરિંગ કામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
મારું નામ દિલીપસિંહ, હું આ શેરીમાં રહું છું. અહીં પાણી એકદમ ખરાબ આવે છે, હાવ ગંદુ પાણી, નકરો રગડો આવે છે, ગાળો નકરો પાણીનો, બરોબર. પાણી જ સારું આવતું નહીં કેટલાય લગભગ 2-3 વર્ષથી.
તમારું નામ?
દિલીપસિંહ.
ભાભર નગરપાલિકા જૂના ગામ અને વોર્ડ નંબર 3ની અંદરથી મને વારંવાર કમ્પ્લેનો આવતી હતી કે અમારે અહીંયા દૂષિત અને ગંદુ પાણી આવે છે. તો એ માટે એ લોકોએ આજે મને નગરપાલિકાની અંદર વારંવાર કમ્પ્લેન કરવા છતાં કોઈ સાંભળતું ન હોવાથી આજે વિરોધ પક્ષના એક આગેવાન અને એક હાથ સે હાથ જોડો શહેર સંગઠન પ્રમુખ તરીકે મારી પાસે પણ આજે લેખિતમાં એ લોકો કમ્પ્લેન આપી કે તમે અમારા ત્યાં આવો અને અમારી સમસ્યા છે એની કોઈ સાંભળતું નથી, તો તમે રજૂઆત ઉપર લેવલે, પક્ષ લેવલે કે અથવા ગાંધીનગર કે અથવા નગરપાલિકાની અંદર પણ તમે કરી શકો છો. તો અમે આ દૂષિત અને ગંદુ પાણી જોયું તો બિલકુલ કોઈ પીવાના પાણી નહીં, બિલકુલ જે વાસણ ધોવાના વપરાશની અંદર પણ આવી શકે એવું નથી. કોઈ બાળકો પીવે તો એને ગંદી બીમારી થઈ શકે એમ છે. છતાં આ લોકોની નગરપાલિકા અંદર વારંવાર કમ્પ્લેન કરવા છતાં કોઈ સાંભળતું નથી. તો બિલકુલ નગરપાલિકાનું અઘોડતંત્ર અને આ સમસ્યા વોર્ડ નંબર 3ની આજે કે જે મજબૂત વોર્ડ ગણાય છે આજે નગરપાલિકાનો, અને ત્યાં આવી કમ્પ્લેનો હોય અને બિલકુલ આ તો મને તો બિલકુલ અયોગ્ય વસ્તુ લાગે છે.
આપનું નામ?
સોની હરેશભાઈ રામચંદ્ર, ભાભર શહેર સંગઠન પ્રમુખ, કોંગ્રેસ.